રામ બાપુની મઢીમાં રુદ્રગીરી બાપુ ભજન કરીને પોતાનું શરીર શિવજીને સમર્પિત કરે. બધા સ્વયં સેવકોએ જે કાંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આવો બધા બધાને એવો ભાવ થયો કે આપણે ગામ માથે ભારણ ન રહે, સંતો માથે ભારણ ન રહે અને એક સંતનું કામ અટકીને ઊભું ના રહે. સંતોનું કામ થઈ જાય તો જગતનું કલ્યાણ થાય. તો એમાં બધાને ભાવ પ્રગટ કર્યો કે વાલા આ બાપુનું કામ કરવું જોઈએ, આપણે જવાબદારી બને. તો એમાં ઘણા બધાએ જે કાંઈ ભગવાન ફૂલ નહીં તો ફૂલની પાંખડી અહીંયા આપ્યું છે, એને આપણે જાહેરાતમાં ચર્ચા કરી લઈએ. સૌથી પહેલા બે હજાર પાંચસો રૂપિયા શ્રી નારાયણદાસ બાપુ તરફથી આવે છે, ખોડિયાર આશ્રમ કરેડા, હસ્તક ભીખારામ બાપા રોકડા. એક હજાર રૂપિયા બાપભાઈ ભગવાનભાઈ દેવી પૂજક ગામ લોંગડી, બરાબર ને, એના પણ રોકડા આવે છે. એક અગિયારસો રૂપિયા વિપુલભાઈ અશોકભાઈ રેશનવાળા, એમના પણ રોકડા આવે છે. પાંચસો રૂપિયા જગુભા શાંતુભા તરફથી ભંડારિયા રોકડા. પાંચસો રૂપિયા રણછોડભાઈ રવજીભાઈ ખરક ભંડારિયા તરફથી રોકડા. એક હજાર રૂપિયા કાળુભાઈ જીવણભાઈ મેલગડે આદિવાસી ભીલ સમાજમાંથી રોકડા. પાંચસો રૂપિયા રામ ભરોસે રોકડા. બે હજાર પાંચસો ને એક રૂપિયો પરમહંસ હનુમાન દાદાના મંદિર તરફથી ગામ ભડે રોકડા. પાંચસો ને વીસ રૂપિયા સુરેશભાઈ મનજીભાઈ ભંડારિયા રોકડા. એક હજાર રૂપિયા ચંદુભા ગોહિલ દરબાર તણસા રોકડા. પાંચસો રૂપિયા ભરતસિંહ ગોહિલ દરબાર સાણોદર બાકી આવી ગયા, પ્રેમી હાથમાં છે કે આવી ગયા, આવી ગયા, આવી ગયા, રાજે જમા થઈ ગયા. રોકડા, રોકડા, હા રોકડા. આ લખી નાખો તો એરો મારી જો જમા થઈ ગયા. ભરત છે ગોહિલ દરબાર સાણોદર પાંચસો રૂપિયા રોકડા. પાંચસો રૂપિયા કાળુભાઈ બાલાભાઈ ભંડારિયા રજપૂત રોકડા. પાંચસો રૂપિયા ભંડારિયા તરફથી રોકડા એકાવન રૂપિયા રામ ભરોસે, બે હજાર પાંચસો ને એક રૂપિયો ભાયાભાઈ દયાળભાઈ ભંડારિયા દેવી પૂજક રોકડા, પાંચસો રૂપિયા દુખીશ્યામ બાપુના સેવક એવા સેવકરામ ભંડારિયા રોકડા, સત્તરસો ને સિત્તેર રૂપિયા આજે રાત્રે થયેલી સંતવાણીમાં ભજનમાં પેટી પર આવેલા અહીંયા બાપુને અર્પણ કર્યા રોકડા. પહેલા ભજન કર્યા હતા એમાં પાંચસો ને પચાસ રૂપિયા ભજનમાં રોકડા. બીજું પાંચસો ને એક બાલુભાઈ ભંડારિયા રોકડા, પાંચસો ને એક રૂપિયો રમેશભાઈ વાઘેલા રોકડા, પાંચસો રૂપિયા અને પચીસ કિલો ઘઉંનો લોટ એણે અહીંયા અર્પણ કર્યો છે ભાવથી. બીજું પાંચસો ને એક રૂપિયો ઉગાભાઈ તરફથી, પાંચસો ને એક રૂપિયો પ્રવીણભાઈ પ્રજાપતિ લોક સાહિત્યકાર સાણોદર રોકડા, એક હજાર ને એક રૂપિયો નાગધણીબા તરફથી આવે છે રોકડા, એક હજાર ને એક રામ ભરોસે ઉગાભાઈ ઉગાભાઈ ખસિયા ગામ ભડે, એકસો ને એક રૂપિયો ખોડલ એજન્સી રોકડા, પચાસ રૂપિયા કાદરભાઈના, પચાસ રૂપિયા ભાણુભાઈ ભંડારિયાના, પચાસ રૂપિયા રામ ભરોસે. બીજું બસો ને એક પ્રકાશભાઈ બોગાભાઈ થોરાળી ડોક્ટર સાહેબ, બસો રૂપિયા વાલજીભાઈ મિસ્ત્રી, સો રૂપિયા કિરણભાઈ રમેશભાઈ ભંડારિયા, સો રૂપિયા કિશોરભાઈ કાળુભાઈ. આ બધું દાન જે કાંઈ ફૂલ નહીં તો ફૂલની પાકડે બધાએ આપ્યું છે એ બધું દાન અહીંયા જમા કરાવવામાં આવ્યું છે. બીજું અહીંયા સાધુ સંતોની સોળ વન છે. આપણે તો સોળ વનથી શું કરી શકીએ, પણ ફૂલ નહીં ને ફૂલની પાકડે, તો એમાં આપણે સોળ વસ્તુની જરૂર હતી. તો એમાં સૌથી પહેલા સોળ ચાદર, એમના દાતા અમારા મસ્તરામ બાપુના ટ્રસ્ટી ભંડારિયા ગામના મુરબ્બી આગેવાન શ્રી એવા મુનાભાઈ ગોહિલ દરબાર, એમના તરફથી વીસ ચાદર અને વીસ ચંદીની ડબ્બી આપે. જોરદાર તાળીઓથી એમને આપણે ભાવ આપીએ. એના બાપુને દેવા માટે થેલા, એ સોળ થેલાના દાતા કણસાના દરબાર સંદુબા, જેણે હમણાં જ પૈસા ચૌદસો ને સિત્તેર રૂપિયા રોકડા આપ્યા. જોરદાર તાળીઓથી એને પણ વધાવીએ. એમાં થાળી, વાટકીઓ, ગ્લાસ અને ચમચી એના બે હજાર ને છસો રૂપિયા પરમહંસ હનુમાન દાદા તરફથી બોલ્યા હતા, એના પણ અર્પણ કરી દેવામાં આવ્યા છે રોકડા. હનુમાન દાદાની જય હો મારા બીજું એમાં ભેટ પૂજા, જે કંઈ આપણે ફૂલ ને ફૂલની પાંખડી સંતોને પહોંચીએ, એ જે કંઈ થેલામાં મૂકવાનું છે એના દાતા અમારે જુનાગઢથી પધારેલા ફોરેસ્ટર સાહેબ, અમારે રાજુભાઈ ખેસ્તી સાહેબ, બધા સંતોને ભેટ પૂજા આપશે અને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. અહીંના ભંડારિયા ગામના સમસ્ત ભંડારિયા ગામને અમે સંતો દ્વારા વંદન કરીએ છીએ કે આવી પવિત્ર ભૂમિ ઉપર આવા સંતોના કાર્ય થાય, તન મન ધનથી થાય અને પવિત્ર ભાવથી થાય. વાલા, એ ક્યારે થાય કે આપ સૌનો જ્યારે ભાવ પવિત્ર હૃદયની અંદર પ્રગટ થાય. ભાવનગરથી ભરતભાઈ, અમારે જગુભા, મુનાભાઈને તો ઘેરે દુઃખદ પ્રસંગ છે, છતાં એણે સંતોના કાર્યને અગ્રેસર દીધું. અને જ્યારે મેં જોયું ત્યારે અહીંયા સતત એની હાજરી અને બોલે બાપુ કાંઈ ઘટે તો કયો, આટલો બધો સહકાર આપ્યો છે એણે. ખોટી પ્રશંસા સંતોની સભામાં ન થઈ શકે વાલા, પણ કરેલા કાર્યોની પ્રશંસા કરવી બહુ જરૂરી છે. ભંડારિયા ગામના માલધારી અમારે ખીમાભાઈ, નાથા આપા ભળીથી, બીજા બધા સ્વયંસેવકો ભાયાભાઈ અને રમેશભાઈ, બીજા બધા રસોડા વિભાગમાં માતાઓએ જેણે સેવા આપી છે. ભરતભાઈ ફૂલહાર પડ્યા છે તો એનું આપણે સંતોનું સન્માન કરીએ. છું જાહેરાતમાં આ સભા સાંભળે છે અને આખું વિશ્વ સાંભળે છે, લાઈવ લાઈવ પ્રસારણ ચાલુ છે બાપુ. આવક જે કઈ છે એની સામે જાવક પણ છે, તો એની અંદર પણ આપણી બધાની ફરજ બને, જો કંઈ દેવા લેવાનું થાય તો ભગવાનને માથે રાખી એમાં પણ બધાએ ઊભું રહેવાનું છે તન મન ધનથી, અને બાપુના કાર્યને પૂરું કરાવવાનું છે. વાલા, આટલો એક બારોટજી તરીકે ભાવ પ્રગટ કરું છું. અને હવે બે શબ્દ પૂજ્ય બાપુ પધાર્યા છે, આસામમાંથી યોગાનું યોગ આવ્યા છે, તો બે મિનિટ કઈ બાપુ એની.
ભાવનગરના મારો કોન્સ્ટેબલ તરફથી મારો ભાઈ
અહીંયા આજે જે ભોજન કરાવ્યું છે એમાં છસો થી સાતસો બાળકો અને બીજા વિશેષ માતાઓ બહેનો સાધુ સંતો, એને બુંદી ગાંઠિયા જે થયા છે બાપુ, ખાલી બુંદી
બુંદી ખાલી પચાસ કિલો બુંદી ભાવનગરના કોન્સ્ટેબલ મારો ભાઈ
પચાસ કિલો બુંદી ભાવનગરના મારુભાઈ કોન્સ્ટેબલ,
ને ગાંઠિયા ત્રીસ કિલો
ગાંઠિયા આપ્યા છે અતુલભાઈ, જોરદાર તાળીઓથી વધાવો બુંદી ગાંઠિયાના દાતારને.
બીજું, હું ત્રણ હજારની આઈટમ લાવ્યો એ મારા નામ.
ત્રણ હજાર રૂપિયાની જે ફૂલહાર, પ્રસાદી, જે કાંઈ ડીશો, ગ્લાસ, એનો જે જે કાંઈ ખર્ચ થાય એનું બિલ એ બધું ભરતભાઈ લોહાર તરફથી આપશે.
ફુલાર, ઓલી ડીશું, ગ્લાસ, ચોકલેટ બોકલેટ બધું ત્રણ હજારનો થયો એ મારા નામ.
જોરદાર તાળીઓથી વધાવો. મસ્તરામ બાપુના સેવક છે મારા રામ. હોય બાપુના નામ ઉપર તો એનું બધું જમા થઈ જાય. ત્યાં સુધી અહીંયા પાંચ વાગ્યા સુધી હાજરી છે વાલા, પછી મારે જુનાગઢ જવાનું છે. બાપુનું કાર્ય પૂરું થાય એટલે તરત જુનાગઢ. તો આજને આજે બધું હિસાબ કિતાબ કરી રાખો તો સારું, એટલે આપણે માથેથી જવાબદારી જાય. અત્રે ભંડારીયા તરફથી બે હજાર સો રૂપિયાનું દાન, એટલે કે એકવીસો રૂપિયા મુરબ્બી મહાવીરસિંહ અનુભા ગોહિલ તરફથી આવે છે રોકડા. જોરદાર તાળીઓથી અમને આપણે વધાવીએ અને ભાવથી અમને ભાવ આપીએ. ત્રણસો ને એક રૂપિયો અમારે કાનાભાઈ મોટાભાઈ માલધારી અધેવાડા સંતોના પ્રેમી રોકડા આપે છે, એને પણ મસ્તરામ બાપુ જાજુ આપે. જય સિયારામ. રણછોડ એને બચ્ચો પાછા આપી દો રે બાપુ.
મસ્તરામ ધારાનું નામ લખી નાખો. ત્રણસો.
ત્રણસો ત્રણસો રૂપિયા મસ્તરામ બાપુની મઢી ખડસેલા તરફથી અહીંયા દાન આપવામાં આવે છે રોકડા મારા.
કોળિયા ચિથરભાઈ.
અહીંયા અત્યારે અનુદાન આવ્યું છે, એમાં ત્રણસો રૂપિયા રણછોડભાઈ મસ્તરામ મઢી ખડસલિયા, બરાબર ને, રોકડા. બસો રૂપિયા કિશોરભાઈ
ચિથરભાઈ ચિથરભાઈ
ચિથરભાઈ ચિથર ચિથરભાઈ કોળિયાક તરફથી. જય હો મારા રામ. અહીંયા રસોડા વિભાગમાં સેવા કરી અમારે અશોકભાઈ મોનાભાઈ જાદવ ભાવનગર, જોરદાર તાળીઓથી એને વધાવીએ. બાપુએ સેવામાં ખૂબ સાથ સહકાર આપ્યો, રસોઈ બનાવી.
અને ભંડારિયાના દુઃખી ઉપાસક એવા સેવકરામ ભાવથી અશોકભાઈને રસોડામાં મદદ કરી. આ બંને રસોઈયા છેલ્લે છેલ્લે રુદ્રગીરી બાપુ જ્યારે બીમાર હતા ત્યારે દસેક હજાર રૂપિયા પોતાના ખિસ્સામાંથી વાપરેલા એવા મેલગડીના મુરબ્બા મુરબ્બી કાળુભાઈ વેલ, એને જોરદાર તાળીઓથી વધાવીએ. કોઈ પણ અપેક્ષા રાખ્યા વગર એના ખિસ્સાના દસ હજારની દવા કરાવી રામ. બીજું ફૂલ લઈને ફૂલની પાંખડી રામ ભરોસે, મારા રામ તમારી જય હો. Vijay baraiyaની ચેનલથી આ રુદ્રગીરી બાપુના ભંડારાના લાઈવ દર્શન કરી રહ્યા છો ભારતભરમાં. અત્રે આ ભંડારામાં જેણે કંઈક આપ્યું છે એવા બટુકભાઈ મંગાભાઈ બારૈયા ગૌશાળાથી પધાર્યા છે. આ રસોઈની અંદર જેટલું તેલ વપરાશે એ બધું તેલ એના તરફથી આપવામાં આવશે. દસ કિલો, બાર કિલો કે અગિયાર કિલો, એના પૈસા બટુકભાઈ અર્પણ કરશે. જોરદાર તાળીઓથી એને વધાવીએ મારા રામ. હવે હું મુનાભાઈને વિનંતી કરીશ કે જાવક બિલ જે કાંઈ હોય ને તમારા હસ્તક એ આપણે બધાને જાહેરાત કરી દઈશું રામ, અને એને આજના જ આપી જ દો. કંઈ ઘટે તો મારા રામ કયો. એટલે ગત ગંગા બેઠી છે બાપુ, એનું પૂરું કરી. હા મારા.